嗯、mm。Hmm. Mm hmm. આ બજેટ સુધારાની મીટિંગમાં અમારી વચ્ચે ઉપસ્થિત અહેમદાવાદ શહેરના કોંગ્રેસ પાર્ટીના બધા કોર્પોરેટર શ્રીઓ તથા મીડિયાના મારા બધા મિત્રો સાથીઓ ભારતીય જનતા પાર્ટી દ્વારા સુધારા સાથેના પંદર હજાર પાંચસો બે કરોડના બજેટ રજૂ કરવામાં આવ્યું તેમાં કોંગ્રેસ પક્ષ તરફથી સુધારા મૂકવા તમારી સમક્ષ અમે લોકો ઉપસ્થિત થયા છે હું સમજુ છું કે આ વર્ષ ભારતીય જનતા પાર્ટી દ્વારા જે બજેટ રજૂ કરવામાં આવ્યું તે તેઓનો અંતિમ બજેટ હશે પાછલા વીસ વર્ષથી શાસન કરી રહેલ ભારતીય જનતા પાર્ટીના અંતિમ પાંચ વર્ષ સૌથી ભ્રષ્ટાચારી અને પ્રજા માટે સૌથી કપરા રહ્યા હતા તારીખ એક સાત ઓગણીસો પચાસના રોજ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની રચના કરવામાં આવી અહેમદાબાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને બે હજાર પચીસમાં પંચોતેરમો વરસ થવાનું છે એટલે કે આ વર્ષ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો ડાયમંડ જુબલી બજેટ રજૂ થયું જોઈતું હતું પરંતુ ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રજાને કોઈ લાભ આપવામાં આવ્યો નથી જ્યારે કે જનતાના ટેક્સના પૈસા બજેટ બનાવવામાં આવે છે પરંતુ તેમનો હિસાબ નથી મળતો નવાઈની વાત તો એ છે કે પાછલા વર્ષના ઓડિટમાં સાત હજારથી વધુ વાંધાઓ નિકાલ કરવામાં આવ્યું નથી અને ફરીથી નવે બજેટ મૂકવામાં આવ્યું છે પ્રાથમિક સુવિધાની વાત કરું તો પાછલા વર્ષ રોડ પાછળ બે હજાર એકસો ત્રીસ કરોડ અને પાંચ વર્ષમાં પાંચ હજાર આઠસો સિત્તેર કરોડના રોડ બનાવવાના દાવા કરવામાં આવ્યા પરંતુ બધાને ખબર છે કે શહેરમાં એક ઇંચ વરસાદમાં આખા અમદાવાદમાં ખાડાના સામ્રાજ્ય જોવા મળ્યા છે વોર્ડ દીઠ બે વ્હાઈટ ટોપિંગ રોડ બનાવવાના વાયદા કરવામાં આવ્યા હતા જે અડતાલીસ વોર્ડમાં છંડુ રોડ બનાવવાના હતા પરંતુ પચાસ જ રોડ બનાવ્યા પચાસ પણ રોડ બનાવ્યા નથી જે વ્હાઈટ ટોપિંગ રોડ બનાવવામાં આવ્યા છે એ લેવલિંગના કારણે જનતા માટે માથાઓનો દુખાવો બની ગયો છે સ્ટોમ વોટર લાઇનની વાત કરું તો અમદાવાદ શહેરમાં ચોત્રીસો કિલોમીટરનો રોડ નેટવર્ક છે પરંતુ ખૂબ જ દુઃખની વાત છે કે વીસ વર્ષના શાસનમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ફક્ત સાડા નવસો જ કિલોમીટર સ્ટોમ વોટર લાઇન નાખવામાં આવી છે એટલે કે શહેરમાં સાહીઠ ટકા વિસ્તારમાં સ્ટોમ વોટર લાઇન નાખી શક્યા નથી જેના કારણે અમદાવાદ શહેરમાં દર ચોમાસામાં જળ જળબંબાકાર થઈ જાય છે ડ્રેનેજની વાત કરું તો વર્ષ બે હજાર ચોવીસ પચીસના વર્ષમાં બારસો પાંત્રીસ કરોડના ડ્રેનેજના કામ કરવામાં આવ્યા હતા અને દાવા કરવામાં આવ્યા હતા તેમ છતાં ફક્ત પાછલા ચાર મહિનામાં જ ડ્રેનેજની બે લાખથી વધુ ફરિયાદો અમદાવાદ શહેરની જનતા દ્વારા કરવામાં આવી છેની વાત કરું ભારતીય જનતા પાર્ટીના રાજમાં સાબરમતી નદી દેશની સૌથી પ્રદૂષિત નદીઓમાં બીજા સ્થાને આવી ગઈ છે હાઈકોર્ટના આદેશ બાદ સ્ટેન્ડિંગ કમિટીમાં સાબરમતી શુદ્ધિકરણ માટે કરોડો રૂપિયાના કામો કરવામાં આવી રહ્યા છે પરંતુ સાબરમતી નદી ક્યારે શુદ્ધ થશે તેની કોઈને ખબર નથી વીએસ અસ્પતાલની વાત કરું તો અમદાવાદ શહેરની જનતા માટે જીવાદોરી સમાન વીએસ હોસ્પિટલ અમદાવાદ શહેર તથા ગુજરાતની સૌથી નામની ધરાવતી હોસ્પિટલ હતી પરંતુ ભારતીય જનતા પાર્ટીએ ધીરે ધીરે બંધ કરવામાં આવી રહી છે છેલ્લા પાંચ વર્ષમાં વીએસ હોસ્પિટલ માટે નવસો અઠ્યાસી કરોડનું બજેટ ફાળવામાં આવ્યું હતું પરંતુ બજેટનો કદ વધ્યું પરંતુ સેવાઓ તદ્દન ઘટતી ગઈ ત્યારે વીએસ હોસ્પિટલ બિસ્માર અને ખંડર હાલતમાં છે ભ્રષ્ટાચારની વાત કરું તો હાટકેશ્વર બ્રિજ જેની આયુ સો વર્ષ હોવી જોઈએ તેવો બ્રિજ ભ્રષ્ટાચારના કારણે ફક્ત ત્રણ વર્ષમાં જ બંધ કરી દેવામાં આવ્યું ત્યારે અત્યાર સુધી તેનો કોઈ નિરાકરણ આવ્યો નથી દસ વર્ષ પહેલાં બનાયેલા વટવા હાઉસિંગ ગરીબો માટે બનાયેલા બાવીસ આવાસોને ભ્રષ્ટાચારના કારણે તોડી પડવાની નોબત આવી ગઈ છે ભારતીય જનતા પાર્ટીનો સૌ મોટો ડ્રીમ પ્રોજેક્ટ અને કે ખારી કેનાલ બારસો કરોડનો પ્રોજેક્ટ હતો તેનું ડિઝાઇન બદલી મોટો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે ભારતીય જનતા પાર્ટીના રાજમાં ટેકનિકલ સુપરવાઇઝરની પરીક્ષામાં ભરતી કૌભાંડ કરવામાં આવ્યું જેના કારણે અત્યારે એસી હજારથી વધુ એમપીએસડબ્લ્યુ અને જુનિયર ક્લાર્કના વિદ્યાર્થીઓના રિઝલ્ટ સ્થગિત કરી દેવામાં આવ્યા છે એએમટીએસને પ્રાઇવેટ કોન્ટ્રાક્ટરોની જોડીમાં પધારવી દેવામાં આવી છે જેના કારણે એનટીએસના ડ્રાઈવરો દ્વારા નશાખોરીના કારણે અકસ્માત કરવાની ઘટના રોજિંદા બની ગઈ છે તળાવોને ઇન્ટરલિંકિંગ કરવાની યોજના હતી પરંતુ કોઈ અમલ કરવામાં આવ્યું નથી પીણાના ડમ્પિંગ સાઇટ દૂર કરવામાં આવી નથી મહિલાઓ માટે એકવીસ પિંક ટોયલેટ બનાવવાના વાદા કરવામાં આવ્યા હતા ફક્ત દસ જ બનાવવામાં આવ્યા છે આ બધા વાયદાઓ દર વખત કરવામાં આવે છે પરંતુ તેનો અમલ કરવામાં આવતું નથી બજેટનો કદ વધતું જાય છે પરંતુ સેવાઓ ઘટી જાય છે આ સાથે કોંગ્રેસ પક્ષે આ પ્રમાણે સુધારા જે મૂક્યા છે હું તમારા સમક્ષ રજૂ કરવા માગું છું કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને પંચોતેર સાલ પૂરા થયા છે એના કારણે ડાયમંડ જુબલી વર્ષની ઉજવણી નિમિત્તે પ્રોપર્ટી ટેક્સમાં ત્રીસ પર્સન્ટ રિબેટ આપવું જોઈએ શહેરના તમામ ઝોનમાં અદ્યતન સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ બનાવવા માટે વીસ કરોડ રૂપિયા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ડાયમંડ જુબલી વર્ષની ઉજવણી નિમિત્તે કાંકરિયા લેકફ્રન્ટ તથા મનોરંજન સ્થળ તથા અટલ બ્રિજ અને આગામી વર્ષોમાં યોજનાર ફ્લાવર શો અને એક વર્ષ માટે તમામ નગરજનો માટે નિઃશુલ્ક કરાવવા રિવરફ્રન્ટમાં મલ્ટી સ્ટોરી હાઈટેક શાળા શરૂ કરવા માટે પચાસ કરોડ રૂપિયા રિવરફ્રન્ટમાં મલ્ટી સ્ટોરી હાઈટેક લાઇબ્રેરી શરૂ કરવા માટે પચીસ કરોડ રૂપિયા સ્ટોમ વોટર લાઇનનું નવીનીકરણ કરવા માટે સો ટકા વિસ્તારમાં વોટર લાઇન નાખવા માટે સો કરોડ રૂપિયા ભ્રષ્ટાચારના પ્રતિક સમાન હાટકેશ્વર બ્રિજને તાકીદે તોડીને નવું બ્રિજ બનાવવા માટે પોલિસીનો અમલ કરવો જોઈએ સત્તાધારી પક્ષે પૂર અને પશ્ચિમમાં ભેદભાવ ના રાખતા પૂર્વ ઝોનમાં અદ્યતન મલ્ટી સ્પેશિયાલિટી જનરલ હોસ્પિટલ બનાવવા માટે વીસ કરોડ રૂપિયા ભારતીય જનતા પાર્ટીના રાજમાં દેશમાં બીજી નંબરની સૌથી પ્રદૂષિત બની ગયેલ સાબરમતી નદીને શુદ્ધ કરવા માટે તાકીદે અમલ કરવું વર્ષોથી જેનો નિરાકરણ આવ્યો નથી તેવી સ્ટ્રીટ વેન્ડિંગ પોલિસી દ્વારા શહેરની ટ્રાફિક સમસ્યાના ઉકેલવા માટે પાંચ કરોડ રૂપિયા મહિલા સશક્તિકરણની નીતિ અંતર્ગત મહિલાઓ માટે ફક્ત ખોટા વાયદાઓ નહીં પરંતુ અમલ કરી તમામ વોર્ડના મુખ્ય માર્ગો પર પિંક ટોયલેટ બનાવવા માટે વીસ કરોડ રૂપિયા સ્લમ રીડેવલપમેન્ટ પોલિસી અંતર્ગત ઝૂંપડપટ્ટીવાસીઓ માટે નક્કર પોલિસી આયોજન કરવું ઓડિટ ખાતાના દ્વારા વાંધાઓ અરજી ઝડપી નિકાલ કરવું જર્જરિત તમામ ઇડબ્લ્યુએસ આવાસો તોડીને ફરી રીડેવલપ કરવા માટે બસ્સો કરોડ રૂપિયા સાબરમતી નદીનો વ્યાપ વાસણાજી શાસ્ત્રી બીજ સુધી લંબાવવામાં આવે તે ટ્રાફિક સમસ્યા રાહત મળે તેમ હોવાથી પ્રાથમિક તબક્કે પચાસ કરોડ રૂપિયા વોટર પોલ્યુશન માટે સ્પેશિયલ બજેટ પાડવાની કોંગ્રેસ પાર્ટીએ આ સુધારામાં માંગ કરી છે એએમટીએસ ટીએસ તથા બીઆરટીએસની બસો દ્વારા થતાં એક્સિડન્ટના કેસોમાં તાકીદે વળતર ચૂકવા અલગથી ફંડ બનાવવું જોઈએ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વિવિધ કામો માટે કોન્ટ્રેક્ટર પ્રથા દૂર કરી કાયમી કર્મચારીઓને નિમણૂક કરવી જોઈએ અમદાવાદ શહેરને નશાખોરી મુક્ત બનાવવા માટે રિહેપ સેન્ટર બનાવવા માટે ત્રણ કરોડ રૂપિયા વીએસ હોસ્પિટલનું નવીનીકરણ કરવા માટે ફરીથી કાર્યરત કરવું જોઈએ નગર પ્રાથમિક શાળા ના ધોરણ પાંચથી આઠના વિદ્યાર્થીઓને આઈપેડ આપવા માટે પચીસ કરોડ રૂપિયા નગર પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને ફ્રૂટ વિતરણ કરવું જોઈએ આ પ્રમાણે કોંગ્રેસ પક્ષ તરફથી મુખ્ય સુધારા રજૂ કરાયા છે અને બીજા જે સુધારા છે આપને આપેલ કોપીમાં છે કોંગ્રેસ પક્ષ તરફથી આઠસો દસ કરોડના સુધારા રજૂ કરવામાં આવ્યા છે જે અમદાવાદ શહેરની જનતાના હિતમાં કોઈ શાસક પક્ષ તરફથી મંજૂર કરવામાં આવે હું મીડિયાના માધ્યમથી એ લોકોને વિનંતી કરું છું આ સાથે આવનારા બજેટ સેશનમાં સ્કૂલ બોર્ડમાં અમારા સુધારા અને ટેકામાં જગદીશભાઈ રાથોડ અને અકબરભાઈ ભટ્ટી બોલવાના છે વીએસ હોસ્પિટલમાં અમારા રાસરીબેન અને માધુરીબેન બોલવાના છે એમજે લાઇબ્રેરીમાં હાજીભાઈ અને રમીલાબેન બોલવાના છે એએમટીએસમાં જગદીશભાઈ રાઠોડ અને ટેકામાં ઇમ્તિયાઝભાઈ છે અને જનરલમાં હું પોતે વિરોધપક્ષ નેતા તરીકે હું બોલવાનો છું અને ટેકામાં નિકુલસિંહ તોમર બોલવાના છે અને બીજા ઘણા સાથીઓ જનરલ બજેટમાં આ વખતે ભાગ લઈને અમે લોકો પૂરતો પ્રયત્ન કરીશું કે આવનારા બજેટ સેશનમાં કોંગ્રેસ પાર્ટી અમદાવાદ શહેરની જનતાના હિત માટે એક લડાઈ લડશે અને જનતાના હિત માટે જે બજેટ ભારતીય જનતા પાર્ટીએ મૂક્યું છે એ બજેટમાં જે ભારતીય જનતા પાર્ટી ખોટા વાયદાઓ કરે છે એ વાયદાઓને પૂરતા સાબિત કરવા માટે કોંગ્રેસ પાર્ટી એની લડત બજેટ સેશનમાં આપી છે